નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. જાફરાબાદના કડીયાળી ગામે શ્રી ગેલ અંબે માનો બારમો પાટોત્સવ યોજાયો. આ પાટોત્સવમાં એકસો એકાવન કુંડી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. ભવ્યાતિ ભવ્ય રીતે આયોજન થયું હતું. મકવાણા પરિવાર તથા કડિયાળી ગામ સમસ્ત શ્રી ગેલ અંબેમાના મંદિરે આ આયોજન કરે છે. અહીં શ્રી ગેલ અંબેમાના મંદિરે દર વર્ષે વર્ષમાં બે વખત યજ્ઞ કરવામાં આવે છે, જેમાં ગામના મંડળો તથા આજુબાજુના ગામના મંડળોએ પણ સારી એવી સેવા આપી હતી. આ ઉપરાંત અહીં માતાજીના મંદિરે ગામ સમસ્ત સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. કડિયાળી ગામે યોજાયેલ પાટોત્સવમાં અમરેલી જિલ્લામાં પંચાયત ચેરમેન કરસન ભીલ, ઉના તાલુકા પંચાયત પ્રમુખ, જાફરાબાદ તાલુકાના પંચાયત પ્રમુખ, કડિયાળી સરપંચ, વઢેરા સરપંચ, રોહિસા સરપંચ સહિત બહોળી સંખ્યામાં ભાવિ ભક્તોએ યજ્ઞનો લાભ લીધો હતો.
આજે અમારા કડિયાળી ગામે બારમો પાટ ઉત્સવ મા ગેલંબે ભગવતી માતાના મંદિરે પાટ ઉત્સવ નિમિત્તે એકસો એકાવન કુંડી મહાયજ્ઞનું આયોજન કરેલ હોય, એમાં આજુબાજુ ગીર સોમનાથ, ભાવનગર જિલ્લો, અમરેલી જિલ્લો, જુદા જુદા ગામડાઓમાંથી અનેક ભાવિ ભક્તો અહીંયા ઉપસ્થિત છે. એમાં અમારા સામાજિક કાર્યકરો, સમાજના આગેવાનો, તાલુકા પંચાયતના પ્રમુખશ્રીઓ, બધા જ લોકો ખૂબ ઉત્સાહપૂર્વક માતાજીના આ પાટ ઉત્સવ નિમિત્તે એકસો એકાવન કુંડી યજ્ઞ જે થઈ રહ્યો છે, એમાં મા ગેલંબાની કૃપાથી અમારા કડિયાળી ગામે ગામ સમસ્ત અને મકવાણા પરિવાર આયોજિત આ યજ્ઞમાં મહાપ્રસાદનું પણ આયોજન રાખેલ હોય, એમાં લગભગ લગભગ ગયા વર્ષની વાત કરું તો ત્રીસ થી બત્રીસ હજાર લોકોએ અહીંયા પ્રસાદ લીધો હોય એવો અમારો અંદાજ હતો. આ વર્ષે અમારે પબ્લિકને ધ્યાનમાં રાખી અને લગભગ ચાલીસ હજાર લોકો પ્રસાદ લે એવું અમારું આ વખતે આયોજન છે. એમાં મા ભગવતી ગેલંબે હર હંમેશ એમાં સુર પૂરતા રહેશે, અમારા ઉપર કૃપા દ્રષ્ટિ વર્તાવતા રહેશે, એનો અમને ખૂબ આનંદ છે અને અમને સંપૂર્ણ વિશ્વાસ છે કે અમારા આ કાર્યની અંદર શાંતિથી અને દરેક અમારા જે સ્વયંસેવક યુવાન મિત્રો છે એને આ તકે હું આ ગામના એક આગેવાન તરીકે હું એને ખૂબ બિરદાવું છું. એની સેવા એ અપરંપાર છે.
એનો કોઈ માપ ન રહી કે એટલી મહેનત સબ બધા જ લોકો કરે છે, પોતપોતાની રીતે કરે છે. એનો અમને ખૂબ આનંદ છે અને આ કાર્ય અમારું હર હંમેશ દર વર્ષે અમે આવો કાર્ય થતું રહે એવી મા ભગવતીના શરણમાં પ્રાર્થના કરીએ છીએ. અને અમારા ગામ ઉપર, મકવાણા પરિવાર ઉપર માતાજીની અમી દ્રષ્ટિ અને કૃપા વરસતી રહે એવી અમે આશા રાખીએ છીએ અને ખૂબ આનંદ અનુભવીએ છીએ. જય મા ગેલ અંબે.